નમસ્કાર દોસ્તો, શિયાળો આવ્યો છે. શિયાળા દરમિયાન આપણે આપણા સ્કિનની તકેદારી, ચામડીની તકેદારી કઈ રીતના રાખવી, શિયાળા દરમિયાન કઈ એક ક્રિયા છે કે જે કરવી જોઈએ કે જે આપણા શરીરમાં ગરમી ઉત્પન્ન કરશે, ઠંડીનો જે પ્રકોપ છે અથવા તો શરીરમાં જે કફનો પ્રકોપ હોય, ઠંડી વધારે પડતી લાગતી હોય છે, ઠંડીના કારણે સ્કિન છે એ ખરાબ થતી હોય, ડેમેજ થતી હોય, તો એને કઈ રીતના આપણે બચાવી શકીએ. ઘણા બધા લોકોની સ્કિન છે એ ડ્રાય થઈ જતી હોય, ફાટતી હોય છે. એની પાછળનું કારણ છે કે આપણા શરીરનું અંદરનું ટેમ્પરેચર નોર્મલ ગરમ હોય, બહાર ખૂબ ઠંડી હોય. ધીરે ધીરે એ ઠંડીના કારણે આપણી સ્કિન છે એનાથી ટેવાયેલી નથી, એટલે ધીરે ધીરે એ ડ્રાય થાય છે, એમાં મોઇશ્ચરાઇઝરની જરૂર પડે, બરાબર છે. સ્કિનની ખૂબ જ તકેદારી, કાળજી રાખવાની જરૂર પડતી હોય છે. તો આ સંજોગોમાં શિયાળા દરમિયાન કઈ એક ક્રિયા છે કે જે કરીને આપણે આપણા શરીરની કાળજી રાખી શકીએ, ઠંડી લાગતી હોય તો ઠંડીથી બચી શકીએ, કફ થઈ જતો હોય તો આપણે માત્ર એક ક્રિયા કરીને કફને ઓછો કરી શકીએ, તોડી શકીએ અને આપણા શરીરમાંથી કફને દૂર કરી શકીએ. ઘણી બધી એવી વસ્તુઓ છે કે જેના ફાયદાઓ છે, હું તમને આ વિડીયોમાં આગળ સમજાવીશ. પણ એક ક્રિયા છે કે જે તમારે કરવાની છે, એ કઈ રીતના કરવી અને એના શું લાભ છે હું તમને આગળ સમજાવીશ. દોસ્તો, શિયાળા દરમિયાન આપણા હાથની એક મુદ્રા છે એ તમારે બનાવવાની છે, કરવાની છે અને એના જે ફાયદાઓ છે હું તમને સમજાવીશ. આપણા હાથની સૌથી પહેલી જે રિંગ ફિંગર, બીજી આંગળી જે આપણા સૌથી નાની કનિષ્ઠિકા અને પછીની છે રિંગ ફિંગર. આ જે રિંગ ફિંગર છે એ રિંગ ફિંગરને આ રીતના વાળી અંગૂઠાના મૂળ ભાગમાં અહીંયા તમારે રાખી દેવાની. અંગૂઠો એના ઉપર આ રીતના રાખવાનો, આંગળીને બાકીની ત્રણ આંગળીઓને નોર્મલ સીધી રાખવાની કોશિશ કરવી. આ થઈ ગઈ સૂર્ય મુદ્રા. સવાર સવારમાં 15 મિનિટ માટે સૂર્ય મુદ્રા કરવામાં આવે તો આપણા શરીરમાં જે વધારે પડતી ઠંડીના કારણે કંપન થતી હોય કે પછી ઠંડી વધારે લાગેલી છે, કફ થયેલો છે, ગળામાં ખારાશ તમને થઈ ગઈ છે, કફ જામેલો છે શરીરમાં, છાતીમાં કે કોઈ પણ ભાગ ઉપર, પાચન ક્રિયા નબળી પડેલી છે કે એવી કોઈ પણ પ્રકારની તકલીફ છે જે ઠંડીના કારણે તમને થઈ રહી છે, ચામડી સુકાઈ જવી, ચામડી સુકાવાના કારણે આપણા શરીરમાં ક્યાંક ને ક્યાંક ચીરાઓ પડવા, ઘણી બધી તકલીફો જે જોવા મળે છે, બરાબર છે. તો એ સંજોગોમાં તમારે આ મુદ્રા છે સૂર્ય મુદ્રા, આપણા હાથની અનામિકા આંગળીને આ રીતના વાળી અને આ રીતે તમારે બનાવવાની છે. નીચે બેસીને ચાલતા ચાલતા કે સૂતા સૂતા તમે 15 મિનિટ સવારમાં ને 15 મિનિટ સાંજે બે ટાઈમ તમે આ મુદ્રા કરી શકો. આનાથી પાચન ક્રિયા ખૂબ સારી થશે, કફજન્ય કોઈ પણ રોગ હોય એનો નાશ થશે, ઠંડી તમને લાગી રહી છે તો ઠંડીથી તમને બચાવ થશે અને ખૂબ જ સારા ફાયદાઓ છે આપણા શરીરમાં આ સૂર્ય મુદ્રા કરવાથી થશે. સૂર્ય મુદ્રા શિયાળામાં ખાસ કરવામાં આવે છે. ઉનાળા સમયે કે કોઈ પણ સમયે આ મુદ્રા ન કરવી, કારણ કે આનાથી શરીરમાં ગરમી ઉત્પન્ન થાય. શિયાળામાં આપણને ગરમીની જરૂર પડે છે. જ્યારે તમે સૂર્ય મુદ્રા કરો છો, શરીરમાં ગરમી ઉત્પન્ન થશે, બરાબર છે? તો આ મુદ્રા ઉનાળામાં કે ગરમ વાતાવરણમાં બિલકુલ પણ નથી કરવાની. માત્ર ઠંડીના ઋતુમાં જેટલી બની શકે એટલી તમે કરશો, તમને ગજબનો ફાયદો આખે આખા શરીરને, પગ, માથાના વાળથી લઈને પગના નખ સુધી થશે. ગજબના ફાયદા છે. આ વિડીયો બધાને શેર કરો. ઠંડીના સમયે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે આ વિડીયો. ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.